તમે વર્ષોથી કોઈ જમીન પર રહેતા હો, તમે ઘર બનાવ્યું હોય, ખેતી કરતા હો, ટેક્સ પણ ભરો છો, પણ છતાં જમીન તમારા નામે નથી. તો મિત્રો, 2026ના નવા નિયમ મુજબ આવી જમીન પર માલિકી હક કેવી રીતે મેળવી શકાય, આ વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. નમસ્કાર મિત્રો, હું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો વીડિયો ઉપયોગી લાગે તો તમારા મિત્રોને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા લોકો એવું કહેતા હોય કે અમારા પિતા દાદા સમયની આ જમીન અમારી પાસે છે, અમે 10-20 વર્ષથી અમે અહીંયા જ રહી, પણ હાથ બારમાં નામ નથી, કાગળિયા નથી, રજિસ્ટર નથી. તો પ્રશ્ન એ છે કે શું કાયદેસર માલિકી અમને આ જમીનની મળી શકે ખરી? Land Ownership 2026 કાયદો શું કહે? Land Ownership 2026 હેઠળ હવે સરકારે સ્પષ્ટ નિયમો મૂક્યા છે કે ખાનગી જમીન જો તમે 12 વર્ષ કે સતત કબજામાં હો, કોઈ વિવાદ ના હોય તો માલિકી હક મળવાની શક્યતા છે ખરી. અહીંયા શક્યતા છે ખરી કીધું કે તમને મળી શકે એવું નથી, શક્યતા હોય. સરકારી જમીન જો 30 વર્ષથી તમે સતત કબજો હોય, ખુલ્લેઆમ રહેતા હો તો કેસ પ્રમાણે વિચારણા થાય છે. આમાં વિચારણા થઈ શકે છે, તમને મળી શકે એવું સ્પષ્ટ છે નહીં. કાયદામાં એક મહત્ત્વનો સિદ્ધાંત છે, Adverse Possession. લાંબા સમયથી કબજો હોય, સાચો માલિક વાંધો ના ઉઠાવે અને ખુલ્લેઆમ ઉપયોગ કરતા હોય તો કોર્ટ દ્વારા માલિકી હક માન્ય રાખી શકાય. 2026 સુધીનું ડિજિટલ રેકોર્ડ એટલે કે Digital India Land Record Modernisation Programme લાગુ કરી રહી છે. આ હેઠળ જમીનનો ડિજિટલ રેકોર્ડ, પ્રોપર્ટી કાર્ડ અને ભૂ આધાર નંબર આ બધું ફરજિયાત બનતું જાય છે. હવે આમાં જરૂરી પુરાવા શું? જો તમને માલિકી હક જોઈતો હોય તો આ પુરાવા તમારી આગળ હોવા જોઈએ: વીજળીનું બિલ, પાણીનું બિલ, ટેક્સ રસીદ, સોગંદનામું અને પાડોશીની સાક્ષી. આ પુરાવા તમારા લાંબા સમયના કબજાનો સાબિત કરાવી શકે છે. હવે પ્રશ્ન એ છે કે અરજી ક્યાં કરવી? તાલુકા કચેરી, મામલતદાર, જરૂર પડે તો સિવિલ કોર્ટમાં તમે અરજી કરી શકો છો. જાતે ઝઘડો કરશો નહીં, કાયદેસર રસ્તો જ અપનાવવો જોઈએ. મિત્રો, જમીન પર કબજો હોવો એ ગુનો નથી, પરંતુ યોગ્ય પુરાવા, યોગ્ય પ્રક્રિયા અને નવા નિયમથી 2026માં માલિકી હક મેળવવાનો શક્ય છે ખરું. જો તમને પણ જમીન પર કબજો છે પણ કાગળિયા નથી, કોમેન્ટમાં લખો, વીડિયો લાઇક કરો અને આવી જ કાયદાકીય માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.